વર્ષો પછી પાકિસ્તાન સરકાર આવી એક્શનમાં હવે કોઈપણ રીતે જુનાગઢ પર હક જમાવવા માંગે છે એ માટે ભલે યુદ્ધ કરવું પડે મિત્રો શું છે હકીકત શું જૂનાગઢ પાકિસ્તાનનો હિસ્સો છે નહીં તો પછી આ લોકો વારંવાર આવું કેમ કહે છે શું છે જૂનાગઢનો પાકિસ્તાન સાથે સંબંધ ચાલો આપણે વિસ્તારથી જાણીએ વિડિયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાયક જરૂર કરો પાકિસ્તાન પાંચસો ને પાસઠ રજવાડાઓ અસ્તિત્વમાં હતા અને તેમને ભારત કે પાકિસ્તાન કે સ્વતંત્ર રહેવાનો નિર્ણય લેવાનો હક અંગ્રેજોએ આપ્યો હતો મોટા ભાગના રાજા રજવાડા એ ભારતમાં વિલય થવાનો નિર્ણય કર્યો હતો જ્યારે ત્રણ રાજ્યો એવા હતા જેમના નિર્ણયને લઈને વિવાદ થયો હતો જેમાં જૂનાગઢ જમ્મુ કાશ્મીર અને હૈદરાબાદ સામેલ હતા જૂનાગઢમાં એ સમયે બાબી વંચના નવાબ મહાબદ ખાન ત્રીજાનું શાસન હતું આ પછી પંદરમી ઓગસ્ટ ઓગણીસો ના રોજ દેશ આઝાદ થયો ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલે દેશને અખંડ ભારત બનાવવાની પહેલ શરૂ કરી દેશના પાંચસો કરવાની જવાબદારી સરદાર પટેલને આવી તે સમયે દેશના ત્રણ રજવાડા જમ્મુ કાશ્મીર હૈદરાબાદ અને જુનાગઢ દેશના જોડાણપત્રમાં સાઇન કરી નહોતી હતી કહેવાય છે કે તે સમયે મહંમદ ખાન ત્રીજા જુનાગઢના નવાબ હતા અને તેઓ ઈચ્છતા હતા કે જુનાગઢનો સમાવેશ પાકિસ્તાનમાં થાય તેમણે પાકિસ્તાનને જોડાણપત્ર પણ લખ્યો હતો અને પાકિસ્તાને તેને મંજૂરી પણ આપી હતી પરંતુ મુંબઈમાં રહેતા જૂનાગઢના નાગરિકોએ જૂનાગઢને ભારતીય સંઘમાં જોડાવા માટે આરજી હુકુમતની સ્થાપના કરી હતી સાથે સૌરાષ્ટ્રના લગભગ તમામ રાજ્યોના લોકોએ પણ નવાબ સામે પાકિસ્તાનના જોડાણનો વિરોધ કર્યો હતો આ પછી જૂનાગઢના શાસકોએ જુનાગઢની જનતાને ત્રાસ આપવાનું શરૂ કર્યું હતું કહેવાય છે કે માંગરોળ અને માણાવદરે ભારતમાં જોડાવાની ઈચ્છા જાહેર કરતાં તેના રક્ષણ માટે ગોઠવાયેલા ભારતીય સૈનિકોને નૌકાદળે જુનાગઢને ફરતે ઘેરો કરી લીધો હતો અને જુનાગઢના નવાબ પાકિસ્તાન ભાગી ગયા હતા આ રીતે ભારતે જુનાગઢ પર નવ નવેમ્બર ઓગણીસો સુડતાલીસ ના રોજ કબજો કર્યો હતો આ પછી લોકમત પણ લેવામાં આવ્યો હતો જેમાં પ્રચંડ બહુમતીથી જુનાગઢનું ભારતમાં જોડાણ થયું આ રીતે સરદાર પટેલની પહેલ અને જુનાગઢના નાગરિકોની ઈચ્છાશક્તિથી જુનાગઢનું ભારતીય સંઘમાં જોડાણ થયું મિત્રો ગુજરાતના આદિકવિ નરસિંહ મહેતાના માતા પિતાનો અવસાન થતા તેઓ તેમના ભાઈ ભાભી સાથે જૂનાગઢમાં રહ્યા હતા જૂનાગઢના ઉપરકોટમાં રાણક દેવીનો મહેલ છે આ ઉપરાંત અડી કડીની વાવ અને નવગણ કૂવો પણ છે તે સિવાય શક્કરબાગ પ્રાણી સંગ્રહાલય દરબાર હોલ મ્યુઝિયમ નરસિંહ ચોરો નવાબનો મહેલ અશોક શિલાલેખ ગિરનાર પર્વત વગેરે અહીંના જોવાલાયક સ્થળો છે